સેજલ છે. હું સમરસ હોસ્ટેલમાં રહું છું. અહીંયા મારા FY નું જ્યારે કોલેજ સ્ટાર્ટિંગ થઈ ત્યાર પછી એડમિશન થયું છે. હું અહીંયા 2 થી 2.5 મહિનાથી રહું છું અને અહીંયા નોન સ્ટોપ એટલી સમસ્યા વધેલી છે કે એનું કોઈ નિરાકરણ લાવવામાં જ નથી આવતું. સતત 3 દિવસથી અમે જમવા ભૂખા રહીને આવીએ છીએ, કારણ કે 3 દિવસથી કાલે મકોડો નીકળ્યો હતો, એના પહેલા દિવસે ધનેરા નીકળ્યા હતા અને આજે ધનેરા નીકળ્યા હતા. આમાં બહેનો કઈ રીતે જમે કે કઈ રીતે નાસ્તો કરે? અને અમારા ડાઇનિંગ હોલ અહીંયા એક જ છે, 1000 થી 1200 1300 બહેનો રહે છે, તો એટલી બહેનો 1.5 કલાકમાં કઈ રીતે અમે જમી લઈએ? સતત આટલા કેટલા દિવસોથી આવી પ્રોબ્લેમ અમે જોઈએ છીએ કે બહેનો સવારમાં વહેલી ભણવા જાય છે, ઘણી બહેનોને એક્ઝામ હોય છે, તો એકેય બહેનોને ટાઈમ ટાઈમ જવા મળતું નથી, અથવા બહેનોને જાય તો એમને પૂરતો નાસ્તો, એના નાસ્તો વગર જ જવું પડે છે ઘણીવાર. અને નાસ્તાનો ટાઈમિંગ એવો નથી રાખતા કે બહેનો જમીને જઈ શકે. અને પાણીની નોનસ્ટોપ સમસ્યા, સવારે અમે નાવા ગયા હોય બાથરૂમમાં તો બાથરૂમમાંથી પાણી જતું રહે, તો શું નાયા વગર બહાર આવીએ અમે? નથી અહીંયા અમારે ટોયલેટની પૂરતી સુવિધા, ટોયલેટમાં અમારે નથી લાઇટો, તો અમે કઈ રીતે રાતના જઈએ બહેનો? અને અહીંયા હમણાં તો થોડા દિવસ પહેલા એવો બનાવ બન્યો છે કે એક દીકરી જયારે અહીંયા એક્ઝામ ખાલી વરસાદ હતો તો એમને જવા દેવામાં નથી આવેલ, પરંતુ એ એક દીકરીને અહીંયા જ્યાં અત્યારે ઘણા છોકરા હેરાન કરે છે તો એના ઉપર કોઈ ધ્યાન નથી આપવામાં આવેલું. અને કિંજલ મેમ હમણાં અમે અત્યારે થાળી લઈને ગયા તો કિંજલ મેમે અમે એવું કીધું કે આમાં ધનેરા છે, તો મેડમે એવું કીધું કે જે બેનને હોય એ આવો. આવીને અમે થાળી બતાવી તો એ મેડમે અમને એવું કીધું કે જેના નીકળ્યો એનો રિપોર્ટ લેવાનો, આખા કોઠાર બતાવો, કોઠારમાં અમને દેખાશે કે શું છે કે શું નહીં. એવું આ મેડમે અમને આવીને બહાર ઓફિસમાં અમે જવાનું કીધું કે જેટલા સમય એટલા 7-5 બહેનો જાઓ, બીજા નો જાતા એવું કીધું. પણ બધી છોકરીઓ અવાજ કર્યો એટલે એમ કીધું કે જેટલા સમય એટલા જાઓ. છેલ્લે અમે બધા બહેનો બહાર ઉભા રહ્યા તો એ બહાર આવીને કહે કે શું છે તમારે, બોલો તમારી પ્રોબ્લેમ. અને અમે એવું કીધું કે આમાં જમવા નીકળ્યું તો એ છોકરી ઉપર સીધું એમ કીધું કે તારી ઓલા વખતેની ડાયટ છે, એવી રીતે દબાણ આપવામાં આવ્યું અને એમ કીધું કે એડમિશન કેન્સલ કરવામાં આવશે. આવી રીતે વારંવાર ધમકી અમને આપવામાં આવે છે, એટલે અમે બોલી શકતા નથી.
આવા બનાવો છે કેટલા સમયમાં બનતા હોય છે? કેટલીક વાર આવા બનાવો બનેલા છે?
આવા બનાવ તો અનેક વાર બનાવ, હું અહીંથી અઢી આવા બનાવ તો હું અહીંયા 2.5 મહિનાથી રહું છું. 2.5 મહિનામાં મેં નોન સ્ટોપ પર જોયા છે આવા બનાવ બનાવવામાં આવે છે. અને હમણાં સતત 3 દિવસથી હું મારી આંખે જોઉં છું કે સતત 3 દિવસથી જમવામાં કાંઈ સારા હોતા નથી, તો છતાં અમે જમીને અહીંયા ભણવા માટે રહીએ છીએ.
તમે આટલી બધી રજૂઆતો કરો છો, શું પગલાં લેવામાં આવ્યા?
પીવાનું પાણી પણ અમને નથી મળતું. પીવાનું પાણી હોય તો એ નથી મળતું અમને. એક 4 વિંગ છે, 4 વિંગ છે, એમાં પેનેટ્રીમાં લગભગ 2 વિંગ્સમાં એક જ પેનેટ્રી ચાલુ છે અને 10 માળ છે, પણ 10 માળમાંથી એકમાં લિફ્ટ સ્ટાર્ટિંગ નથી સરખી. બે બે લિફ્ટ રાખવામાં આવેલી છે, પણ 9 બેનો જે 9 માળ ને 10 માળમાં રહે છે એ બેનો શું આખો દિવસ જયારે એમને આવવું હોય, નીચે ઉતરવું હોય તો એમને શું દર વખતે ચડીને જ જવાનું?
અને 9 માળ સુધી ચડીને જવું પડે છે.
લિફ્ટની સુવિધા નહીં કરવાની? આ વખતે અમે કેટલી વાર લિફ્ટની તો કીધું છે અને ઘણી વાર બહેનો અંદર હોય લિફ્ટ બંધ થઈ જાય છે, તો એના માટે કોઈ રિપેરિંગ વાળું નથી. અમારા પંખા બી એવા છે, લાઇટો બી એવી છે, છતાંય કોઈ એક્શન લેવામાં આવેલ નથી.
અને 2 થી 3 વાર કમ્પ્લેન કરવા જઈએ ને તો એવું કહે છે કે તારું તો દર વખતનું આ જ હોય છે.
અમે જેટલી વાર કમ્પ્લેટ કરવા ગયા છીએ ત્યારે દર વખતે એવું કહેવામાં આવે છે કે તમારે જ એકને જ કમ્પ્લેટ થઈ, કેમ બીજાને કોઈને કમ્પ્લેટ નથી આવતું? આવું અમને વારંવાર કહેવામાં આવેલું છે. અને બહેનો તરફ ધ્યાન વધારે દોરવામાં કીધેલું છે, પણ ક્યારેક ધ્યાન દોરવામાં આવતું નથી. અને અત્યારે એમનો અવાજ તો સાવ બંધ જ થઈ ગયો છે કે ક્યાંય દેખાતા જ નથી. કેમ કે અમે જ્યારે ગયા જમવાનું કહેવા ત્યારે અમને ડીશ ફેંકાવડાવવામાં આવી અને અમે અત્યારે એમને જમા વગર આવેલા છીએ. અને અત્યારે એમને અમે બોલવાનું કહે છે કે તમે બહેનો સામે બોલો કે તમે એની માંગ પૂરી કરશો, તો એમનો અવાજ નીકળતો જ નથી. અને એની બદલે અમને સામે એવું કે